ભાદો તીજ પર એક સુંદર યોગ બની રહ્યો છે. આ ભાગ્યશાળી રાશિઓ પર શિવગૌરીની કૃપા થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે હરિતાલિકા તીજ પર ખૂબ જ સારો અને સુંદર યોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે હવે કેટલીક રાશિઓને શિવ પાર્વતીના આશીર્વાદ મળવા જઈ રહ્યા છે અને શિવ પાર્વતીના આશીર્વાદથી હવે બારમાંથી ચાર રાશિઓને અખંડ સૌભાગ્યનું વરદાન મળવા જઈ રહ્યું છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે હરતાલિકા તીજ પર મહિલાઓ, ખાસ કરીને પરિણીત મહિલાઓ માટે વિશેષ મહત્વ ધરાવે છે. એવું માનવામાં આવે છે કે આ વ્રતને ભગવાન શિવ અને દેવી ગૌરીના આશીર્વાદ મળે છે. મિત્રો, હરિતાલિકા પર કેટલીક રાશિઓ વિવાહિત જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે માનવામાં આવે છે. તે ઉપરાંત અવિવાહિત છોકરીઓ પણ આ વ્રતને યોગ્ય જીવન મેળવવાની ઈચ્છા સાથે રાખે છે. ભાગીદાર વૈદિક જ્યોતિષ અનુસાર તીજનો તહેવાર દર વર્ષે ત્રણ વખત ઉજવવામાં આવે છે, જેમાં ભગવાન શંકર અને દેવી ગૌરીની પૂજા અને ઉપવાસ કરવામાં આવે છે. તો મિત્રો, તમારે આ વિડિયો શરૂઆતથી અંત સુધી અવશ્ય જોવો. આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ વર્ષે હરતાલિકા તીજ છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. વૈદિક કેલેન્ડર મુજબ તૃતીયા તિથિ પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરે બાર વાગીને એકવીસ મિનિટથી શરૂ થશે અને છ વીસ સપ્ટેમ્બર ઓગણીસો ચોવીસના રોજ બપોરે ત્રણ વાગીને એક મિનિટ વાગ્યે સમાપ્ત થશે. તેથી ઉદ્યતિથિના આધારે શુભ છ વીસ સપ્ટેમ્બર ઓગણીસો ચોવીસના રોજ વ્રત રાખવામાં આવશે. ભગવાનની પૂજા કરવાનો સમય સવારે એક વાગીને બત્રીસ મિનિટથી આઠ વાગીને બત્રીસ મિનિટ છે. મિત્રો, આ વર્ષે હરતાલિકા તીજ ત્રણ શુભ યોગોને કારણે વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે આ યોગો દરમિયાન ભગવાન શિવની સાચા મનથી પૂજા કરવાથી પરિવારમાં ખુશીઓ આવે છે અને રહેશે. કેટલીક રાશિના લોકોના જીવનમાં પણ શુભ પ્રભાવ પડે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ આ હરિતાલિકા તીજ પર ભગવાન શિવ અને પાર્વતીના આશીર્વાદ મેળવવા માંગતા હો તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ગૌરી શંકર લખો. તો મિત્રો, ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને હરકત તીજના અવસર પર કેટલાક સારા સમાચાર મળવાના છે. નંબર એક, મિથુન. મિથુન રાશિના લોકો. અમે તમને જણાવીએ કે મિથુન રાશિના લોકોને હરતાલિકા તીજનો વિશેષ લાભ મળી શકે છે.
તેમજ નોકરી કરતા લોકોને ભાદો તીજ પર કેટલાક સારા સમાચાર સાંભળવા મળી શકે છે. ઉપરાંત મિથુન રાશિના લોકોનું બાકી કામ પૂર્ણ થઈ શકે છે અને વ્યવસાય માલિકોને આકર્ષક નવો કરાર મળી શકે છે, જે તેમને સારો નફો લાવી શકે છે. આ સિવાય મિથુન રાશિના પરિવારના બાળકોને તેમની કારકિર્દીમાં સફળતા મળી શકે છે, જેનાથી તેમના માતાપિતા ખુશ થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે હરિતાલિક તીજ પર ખાસ કરીને મહિલાઓને ભગવાન ભોલે શંકર અને માતા પાર્વતીના અખંડ સૌભાગ્યની કૃપા મળવાની છે. આનાથી તેમના જીવનમાં માત્ર ખુશીઓ આવશે અને તેમની કારકિર્દીમાં પણ સમય સારો છે અને તમારી કમાણી વધશે. મહત્વકાંક્ષાઓની પરિપૂર્ણતા તરફ દિશા મળશે અને ભાઈ તરફથી કોઈ સારા સમાચાર આનંદનું કારણ બનશે. તમારી બહેન સાથેના પ્રેમ અને મેળાપથી તમે રંગીન રહેશો. તમે તમારી આંતરિક શક્તિથી પ્રતિકૂળ પરિસ્થિતિઓનો સરળતાથી સામનો કરી શકશો. કાર્યસ્થળમાં કેટલાક ફેરફારો પ્રતિબિંબિત થશે. ભગવાન ભોલે શંકર અને માતા પાર્વતીના આશીર્વાદથી તમને સારું મળશે. તમારા બાળકો તરફથી સમાચાર મળી શકે છે. કપડાં અને આભૂષણો તરફ ઝુકાવ રહેશે. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. સ્વાદિષ્ટ ભોજનમાં તમારી રુચિ વધશે. પરિવાર સાથે પ્રવાસ પર જઈ શકો છો. નંબર બે, તુલા. અમે તમને જણાવી દઈએ કે તુલા રાશિના લોકોને હરિતાલિકા તીજ પર તેમના પુત્ર તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. ભોલે શંકર અને માતા પાર્વતીના આશીર્વાદ સાથે આ રાશિના જાતકોને જબરદસ્ત લાભ મળશે. હા, ભાદો તીજનો સમયગાળો તુલા રાશિ માટે ભાગ્યશાળી છે. જો કે આ સમયે તુલા રાશિના લોકોનો આધ્યાત્મિકતા તરફ ઝુકાવ રહેશે અને ધાર્મિક ગ્રંથો વાંચવામાં રસ રહેશે. આવી સ્થિતિમાં તમે તીર્થસ્થળો અને સાંસ્કૃતિક વિરાસતોની યાત્રા કરશો. અમે તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમારા પિતા અથવા પિતા જેવા વ્યક્તિ સાથે સારા સંબંધ રહેશે, જે તમને દરેક પગલા પર સાથ આપશે. પરંતુ તમારે થોડું ધ્યાન રાખવું પડશે, કારણ કે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ તમારા પિતાને પરેશાન કરી શકે છે. ધાર્મિક કાર્યો અને દાન સંબંધિત કાર્યક્રમોમાં તમારી ભાગીદારી વધશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ભાદો તીજ પર દેવી પાર્વતીના આશીર્વાદથી ભોલે શંકર કેટલાક લોકોને વિદેશ જવા માટે મદદ કરશે, જે ઉચ્ચ શિક્ષણ માટે પ્રયત્ન કરી રહ્યા છે.
આ લોકોના માર્ગમાં આવતી મુશ્કેલીઓ દૂર થશે અને પરિણામે તમને તમારી પસંદગીની કોલેજમાં પ્રવેશ મળશે. આ સમયે મુસાફરી, શિક્ષણ અને સ્થાવર મિલકત સાથે સંકળાયેલા લોકોને બમ્પર લાભ મળશે. ભાગ્ય તેમનો સાથ આપશે, તેઓને તેમના બોસ તરફથી પ્રશંસા મળશે અને તેમને ઉત્તમ કાર્ય માટે પ્રોત્સાહન પણ મળશે. મિત્રો, જે લોકો વેપાર કરે છે, હવે તેમની સમસ્યાઓનો અંત આવવાનો છે. તેમને વ્યવસાયમાં સંપૂર્ણ નફો મળવાનો છે. મહિલાઓને ભોલે શંકર અને માતા પાર્વતીના આશીર્વાદ મળશે, તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને કોઈ પણ તેમની પણ મનોકામના પૂર્ણ થશે. ભોલે શંકર અને માતા પાર્વતીના આશીર્વાદ તમારા પર વિશેષ છે. નંબર ત્રણ, કુંભ. કુંભ રાશિના લોકો, અમે તમને જણાવીએ કે કુંભ રાશિની મહિલાઓને ભગવાન ભોલે શંકર અને માતા પાર્વતીના આશીર્વાદ મળવાના છે, જેના કારણે તમારી બુદ્ધિ અને બુદ્ધિમાં જબરદસ્ત વધારો થવાની સંભાવના છે. હા, ભાદો તીજ કુંભ રાશિના લોકો માટે દેવી પાર્વતી અને ભોલે શંકરના આશીર્વાદ સાથે ખૂબ જ શુભ છે. વિવિધ બજારો વિશે તમારા જ્ઞાનમાં વધારો થશે અને તમે તમારા વ્યાજ દ્વારા પૈસા કમાવવામાં સફળ થશો. મનોવિજ્ઞાન, શિક્ષણ અને જ્યોતિષ વગેરે સાથે જોડાયેલા લોકો માટે આ સમય શુભ છે. તમારી ક્ષમતાઓ અને ક્ષમતાઓ વધુ મજબૂત બનશે અને તમે અન્ય લોકોને તમારી તરફ આકર્ષવામાં સફળ થશો. તમારા ગ્રાહકો વધશે, તમારો વ્યવસાય વધશે. જે લોકો સટ્ટાબાજીમાં રસ ધરાવતા હોય તેઓને સલાહ આપવામાં આવે છે કે આ સમયગાળા દરમિયાન ઓછામાં ઓછી રકમનું રોકાણ કરો, નહીં તો તમને નુકસાન થઈ શકે છે. તેથી આ સમયે તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. સાથે જ જો તમે ઘણા વર્ષોથી ભણવા માટે વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો, તો આ સમયગાળા દરમિયાન તમારું સપનું પણ પૂરું થઈ શકે છે. આવનારો સમય તમારા પક્ષમાં રહેશે. આ સમયનો સૌથી વધુ સમય તેને જવા દો નહીં. નંબર ચાર, મીન રાશિ. મીન રાશિના લોકો, ભગવાન શિવ અને પાર્વતી તમને ખૂબ પસંદ કરે છે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. હા મિત્રો, તમારા બધા કામ જે લાંબા સમયથી પેન્ડિંગ હતા તે ભાદો તીજના દિવસથી શરૂ થશે. લોકો તમને જણાવવા માંગે છે કે હવે તમે જે પણ કામ કરશો તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન ભોલે શંકર અને માતા પાર્વતીની કૃપાથી તમારી આજીવિકા વધશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં નફો થશે. તમારા પરિવાર સાથે તમારા સંબંધો સારા રહેશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો, તો તમારું સપનું પણ પૂરું થઈ શકે છે.
તમે તમારા બાળકોના શિક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરશો અને મીન રાશિના લોકો દ્વારા કરવામાં આવેલી મહેનત હવે તમને લાભ અપાવશે. તમને જણાવી દઈએ કે ભગવાન ભોલે શંકર અને માતા પાર્વતીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી રહેશે. તમારા અટકેલા કામ પૂરા થશે અને આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને લાભ મળવાના છે. મહાન સફળતાઓ. હા મિત્રો, તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ પૂરા થશે. ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીના વિશેષ આશીર્વાદ તમારા પર છે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. સાથે જ વર્ષોથી અટકેલા તમામ કામ પણ દૂર થશે. હવે તમારું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. અમે તમને જણાવી દઈએ કે મીન રાશિ, તમારા પર ભગવાન શિવ અને પાર્વતીના વિશેષ આશીર્વાદ વરસી રહ્યા છે. તમે દિવસે બમણી અને રાતે ચારગણી આગળ વધશો. ભગવાન શિવ અને પાર્વતીના આશીર્વાદ હવે સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે. તમને જણાવી દઈએ કે બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે અને તમારું વૈવાહિક જીવન ખુશહાલ રહેશે. ભોલે શંકરના આશીર્વાદથી તમારો સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેમને તીજ પર ભોલે શંકર અને માતા પાર્વતીના આશીર્વાદ મળવાના છે. તેમના આશીર્વાદથી તેમનો સમય બદલાઈ જવાનો છે. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો. જો તમને વિડિયો ગમે તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય ભોલે શંકર લખો.